ધાનેરામાં ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થયો. ધાનેરા પીઆઈ એટી પટેલ અને પોલીસ સ્ટાફે પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી. ધાનેરાના DB Parekh high school, Vivekanand school, royal school, સૂર્યોદય સ્કૂલ જેવી સ્કૂલોમાં પરીક્ષાના સેન્ટરો આપવામાં આવ્યા. ધાનેરામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. બાળકોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે તેવી વ્યવસ્થા કરવામાં આવી અને બાળકોને સારી રીતે પરીક્ષા આપે તેવી વ્યવસ્થા કરવામાં આવી.
આજે એચએસસીની ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, ત્યારે આજે સવારે ધોરણ 10ની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. આજે ડીબી પારેખ હાઈસ્કૂલમાં આજે એનું કેન્દ્ર આપવામાં આવ્યું છે. ધાનેરામાં અનેક સેન્ટરો આપવામાં આવ્યા છે. આપણે સાથે આચાર્ય જોડાયા છે ચેનજીબી સાહેબ, શું કહેશો, કેટલા બાળકો અહીંયા આજે એચએસસીની પરીક્ષા આપી રહ્યા છે અને કેવા વાતાવરણમાં આપી રહ્યા છે?
આજે ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે યુનિટ 1 અને યુનિટ 2માં કુલ ટોટલ 900 બાળકો વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આજે શરૂઆતમાં પીઆઈ સાહેબ પણ અહીં મહેમાન તરીકે આવ્યા અને બાળકોને શુભેચ્છા આપી. શાળા પરિવાર તરફથી મોં મોઢું મીઠું કરાવીને દરેક બાળકોને ભયમુક્ત પરીક્ષા આપે એ રીતનું વાતાવરણ તૈયાર થયું. પોલીસનો સંપૂર્ણ બહાર બંદોબસ્ત છે અને શાંત વાતાવરણમાં પરીક્ષા યોજાઈ રહી છે. સમગ્ર સ્ટાફગણ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં લઈ રહી છે અને બાળકો ખુશીના વાતાવરણમાં કોઈપણ પ્રકારના ભય વગર પરીક્ષા આપી રહ્યા છે. પત્રકાર મિત્રો પણ અહીં હાજર રહીને, ધીરજભાઈ અહીં હાજર રહીને બાળકોને, એમને પણ બાળકોને શુભેચ્છા આપી અને ખૂબ સુંદર આયોજનમાં અહીં પરીક્ષા થઈ રહી છે. અસ્તુ.
આજે ધોરણ 10ની પરીક્ષાને લઈને આજે ધાનેરામાં ડીબી પારેખ હાઈસ્કૂલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. આપને વાતાવરણ બતાવીશું કે અહીંયા વાલીઓ પણ અહીંયા બાળકોને મૂકવા માટે આવ્યા હતા. કેમેરામેનને કહીશ કે અહીંયા તમામ વાલીઓને બતાવે અને અહીંયા ડીબી પારેખ હાઈસ્કૂલમાં જે વાતાવરણ છે તેનું દ્રશ્ય બતાવવાની કોશિશ કરે. અહીંયા આપ જોઈ શકો છો કે પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ચુસ્તપણે ગોઠવી દેવામાં આવ્યો છે, જેનું વાતાવરણને લઈ કોઈ પણ પ્રકારનો અનબનાવ ન બને તેને લઈને અહીંયા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપણે જે કહી શકાય કે આ જે બિલ્ડિંગ છે, ડીબી પારેખ હાઈસ્કૂલની બિલ્ડિંગ છે, અહીંયા જોઈ શકો છો કે ધાનેરા એટી પટેલ અહીંયા પીઆઈ છે, જેમના આ બંદોબસ્ત અહીંયા ચુસ્તપણે ગોઠવી દેવામાં આવ્યો છે, જે વાતાવરણમાં કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે. અને અહીંયા જે બાળકો પરીક્ષા આપી રહ્યા છે. સાહેબ, કેટલા ધાનેરામાં કેટલી સ્કૂલોમાં પરીક્ષાનું વાતાવરણ છે, કયા પ્રકારથી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે અને બાળકો કયા પ્રકારથી પરીક્ષા આપે, શાંતિ વાતાવરણમાં કેવું આયોજન કરવામાં આવે છે?
ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ 18 યુનિટ છે, જેમાં ધોરણ 10 અને 12ની પરીક્ષા આજથી શુભારંભ થયેલો છે અને તમામ બાળકોને શુભેચ્છા પાઠવવામાં આવેલી છે અને એકદમ શાંતિમય વાતાવરણમાં તેઓ પરીક્ષા આપે તેવી અમારી શુભકામનાઓ છે.
કયા કયા સ્કૂલની અંદર સાહેબ યુનિટો ગોઠવવામાં આવે છે અને કેટલી પોલીસ ગોઠવવામાં આવે?
સ્કૂલો 5 છે અને તેના ટોટલ 10 યુનિટ છે ધોરણ 10ની પરીક્ષા અને 8 યુનિટમાં છે ધોરણ 12ની પરીક્ષા. તેમાં 1 પીઆઈ, 2 પીએસઆઈ અને 26 પોલીસ અને 25 હોમગાર્ડ જીઆરડીનો બંદોબસ્તનો સમાવેશ થાય છે.
સાહેબ, છોકરો બાળકોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે કેવી પ્રકારની શુભેચ્છાઓ પાઠવી છે પોલીસે પણ આજે?
દરેક જગ્યાએ પોલીસની સવારથી જ વહેંચણી કરીને અને પોલીસ બંદોબસ્તમાં લાગી ગઈ છે અને કોઈપણ જાતની કોઈ તકલીફ ના પડે એનું ખાસ ધ્યાન રાખવામાં આવેલું છે.